Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશનમાં મહિલાની ફરિયાદના આધારે પતિની ધરપકડ કરાઈ હતી. પાણીગેટ પોલીસ દ્વારા આ યુવકની ધરપકડ કરવામાં આવી હતી, જેથી આ યુવકે ગળે ફાંસો ખાઈ આપઘાત આત્મહત્યા કરી લીધી હોવાની ઘટના સામે આવી છે. યુવકની બહેનનું આકરંદ, મારા ભાઈને પોલીસે જ માર માર્યો હોવાના ગંભીર આક્ષેપો કરાયા હતા. હાલ આ યુવકને એસએસજી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો હતો. હોસ્પિટલ રિપોર્ટ બાદ સાચું કારણ જાણવા મળશે. આગળની તપાસ પોલીસ દ્વારા જ હાથ ધરવામાં આવી રહી છે. રિપોર્ટ શબ્બીર મુલતાની, કેમેરામેન પરવેશભાઈ શેખ, વડોદરા, ગુજરાત.
અરજી લઈને આપી હતી, એના વાઈફનો ઝઘડો હતો અને અહીંયા પૂછવા માટે તમારે જવાબ લેવા બોલે ને મારવાનું ચાલુ કરી દીધું.
ક્યારે લાયા હતા? શું મામલો હતો?
પતિ પત્નીનો ઝઘડો હતો અને એમણે પેલી પત્નીનો તો બીજા જોડે અફેર હતો. તો અમે કીધું એમને કે તમે એને આવો ઝઘડો તો ના એને પકડશો, તો એમણે મારીને અંદર પૂરી દીધો.
તમારી સામે એ મોદીભાઈ, નીચે રાખો છે.
માર્યા હતા. અમે આ બેન મારી હતી અહીંયા.
બેન, બેન, તમે તમારા ભાઈ સાથે આવ્યા હતા?
પટ્ટે માર્યા હતા.
નીચે રાખો ને મોદીભાઈ.
પટ્ટે પટ્ટે માર્યા હતા.
મોદીભાઈ, નીચે રાખો યાર. ક્યાં મોઢે અડી જાય છે?
એક તો હા છે નહીં એનામાં સાહેબ.
તો પોલીસે તમારી સામે જ એને માર્યો હતો?
મને નીચે ઉતારી પાડી.
લોકો નીચે રાખો બધા. હવે શું થાય છે? એટલે તમને એવું લાગે છે કે પોલીસે માર માર્યો એના કારણે આપઘાત
હા, એટલે જ કર્યો છે મારા ભાઈને, એટલે જ કર્યો છે.
તો હવે શું ઈચ્છો છો તમે? શું થવું જોઈએ?
મારે ન્યાય જોઈએ મારા ભાઈને. હારો ને હારો લાવી દીધો મને હારો.
ચાલ, આ બાજુ આવ, ચાલ, આ બાજુ આવ, ચાલ.
આવ્યો કારણ કે એમનો આક્ષેપ એવો છે કે મારા ભાઈને ફૂલ રીતે મારવામાં આવ્યો અને ગયા પછી એમને સુસાઇડ કર્યું. એનું કારણ ફેમિલી મેટર હતી. વારંવાર એમના ભાઈને આક્ષેપ કરી રહ્યા છે બહેનો, કેમ કે અમે ચર્ચા કરી એમનો જે ભાઈ ઓફ થઈ ગયો અને એમના વાઈફનું કઈ જગ્યાએ હશે કે નહીં એ તો આપણને નહીં ખબર, પણ એ રીતની ચર્ચાઓ વહી રહી છે અને એ પ્રકારનું અમને બેન દ્વારા કહેવામાં આવ્યું.
ત્યારે અમે અહીંયા આવ્યા અને અહીંયા આવીને અમે જાણ્યું તો અમને જાણવા મળ્યું કે આજે પરિવારનું કહેવું એવું હતું કે સામાન્ય બાબત હતી, પતિ પત્નીનો ઝઘડો હતો. તે બાબતે આજે પોલીસ એમને અહીંયા એરેસ્ટ કરીને લઈને આવી અને પટ્ટે ને પટ્ટે ઢોર માર માર્યો, અધમુવો કરી દીધો.
અને રુદન ફાટ રુદનથી કહી રહ્યા હતા કે પોલીસનો ફૂલ માર અને ગુનો કયો, કેવી રીતે માર્યો, કેવી રીતે શું થયું, એ તમામ સીસીટીવી ફૂટેજ આવ્યા પછી જ ખબર પડશે.
ત્યારબાદ તેને લોકઅપમાં બેસાડી રાખ્યો. એ લોકોને સવારે નાસ્તા રસ્સી કાઢીને આત્મહત્યા કરી. આત્મહત્યા જ્યારે કોઈ રસ્સીથી કરતું હોય ને તો એને 10-15 મિનિટ તરફડિયા મારે અને વાર લાગે.
અત્યારે એક જ ફૂટેજ જોવામાં આવે છે કે અંદર હતા કે ભાઈ એને આત્મહત્યા એની જાતે જ કરી એ પ્રકારના ફૂટેજ બતાવવામાં આવે છે.
તો ત્યાં સુધી આ તંત્ર ક્યાં હતું? ત્યાં સુધી આ પોલીસવાળા ક્યાં હતા? ત્યાં આરોપી પણ અંદર બે હાજર હતા લોકઅપની અંદર.
તો બહેનો એવું કહી રહી છે કે ભાઈ અમે ગઈકાલે અમે લઈને આવ્યા ત્યારે અમારે સામે માર મારવાનો આવ્યો, એ ફૂટેજ ક્યાં
તેમ છતાં પણ આ બનાવ બન્યો તો હવે વિચારવાનું રહ્યું કે આ તંત્ર શું કરી રહ્યું છે.
શું આક્ષેપ છે તમારો?
છે? તો એવો આક્ષેપ જો કરી રહ્યા હોય પાણીગેટ પોલીસ સ્ટેશનમાં, તો એમને ખાતરી આપવી જોઈએ અને તમામ ફૂટેજો બહાર આપવા જોઈએ.
બિલકુલ, અમારો આક્ષેપ તો પરિવારે જ અમને જણાવ્યું છે અને અમે ફૂટેજ માંગ્યું છે. અમને ફૂટેજ હજી આપ્યું નથી.
મારી એવી માંગ છે કે સૌપ્રથમ તો હું એક શંકાના રીતે હું કહેવા માંગીશ કે જ્યારે પણ કોઈ પણ આરોપીને કસ્ટડીની અંદર નાખવામાં આવે છે તો એનો બેલ્ટ હોય, પછી જે ઘડિયાળ હોય કે કંઈ પણ લાગે કે શંકાસ્પદ વસ્તુઓ છે તો તમામ
હવે જોઈએ છે ફૂટેજ આપે છે, શું થાય છે અને જેણે પણ આ ગુનો કર્યો હશે કે જો બે ગુના લોકોને આવી રીતે માર મારતા હશે તો અમે એની સાથે છીએ, ન્યાય અપાવીશું અને આ તંત્રને અમે સજા અપાવીને રહીશું.
આપનો પરિચય?
વસ્તુઓ ત્યાં ટેબલે જમા કરી દેવામાં આવે છે અને ફક્ત અને
જાહ્નવીબા ગોહિલ, વડોદરા શહેર મહામંત્રી, આમ આદમી પાર્ટી.
If you like this video, then like, share and subscribe to Mirror Now.